શહેરની વડોદરા શહેરની બે ખાનગી સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ઉર્મી વિદ્યાલય અને ડીઆર આમીન સ્કૂલને ધમકી મળી છે. ડીઆર આમીન સ્કૂલને બ્લાસ્ટથી ઉડાવી દેવાની બીજી વાર ધમકી આપવામાં આવી છે. આ અગાઉ કલેક્ટર કચેરીને પણ ઉડાવી દેવાની ધમકી મળી હતી. ત્રણેય સ્કૂલોમાં વિદ્યાર્થીઓને રજા અપાઈ ગઈ છે, જ્યારે બોમ્બ અને ડોગ સ્ક્વોડની ટીમો હાલ સ્કૂલ પર પહોંચીને તપાસ હાથ ધરી છે. જોકે કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવી નથી. અગાઉ પણ અનેક સ્કૂલોને આ રીતે બોમ્બથી ઉડાવી દેવાની ધમકીઓ મળી ચૂકી છે. ધમકી મળ્યાની જાણ થતાં જ વાલીઓમાં દોડધામ મચી જવા પામી હતી. પોલીસની વિવિધ એજન્સીઓ પણ આ અંગે કામે લાગી ગઈ છે. જ્યાં તમને જણાવી દઈએ વડોદરાથી એક મહત્વના સમાચાર, તો વડોદરા શહેરની બે ખાનગી સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ઉર્મી વિદ્યાલય અને ડીઆર આમીન સ્કૂલને ધમકી મળી છે. ડીઆર આમીન સ્કૂલને બ્લાસ્ટથી ઉડાવી દેવાની બીજી વાર ધમકી આપવામાં આવી છે. અગાઉ કલેક્ટર કચેરીને પણ આ જ રીતે ઉડાવી દેવાની ધમકી મળી હતી. ત્રણેય સ્કૂલોમાં વિદ્યાર્થીઓને રજા અપાઈ છે, ત્યારે બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની ટીમો પણ સ્કૂલ પર પહોંચીને તપાસ હાથ ધરી છે. જોકે હજુ સુધી કોઈ શંકાસ્પદ વસ્તુઓ મળી નથી આવી. ત્યારે સ્થાનિક પોલીસ અને ઉચ્ચ અધિકારીઓ પણ સ્કૂલ પર પહોંચ્યા છે. તો આ અંગે વધુ માહિતી માટે અમારા સંવાદદાતા વડોદરાથી હિમાંશુ જોશી અમારી સાથે જોડાઈ ગયા છે અને સ્ટુડિયોથી અમારી સાથે છે હર્ષ રાઠોડ.
જી,
જી હિમાંશુ જોશી, આપણે વડોદરાની સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની જે ધમકી મળી છે તે મામલે માહિતી આપશો?
નિલેશ, જણાવી દઉં કે આજે સવારે વડોદરામાં એક સાથે ત્રણ સ્કૂલોને ધમકી મળવાનો ઈમેલ મળ્યો છે. ધમકી મળતા સ્કૂલોમાં માહોલ સર્જાયો હતો. સ્કૂલના સંચાલકો દ્વારા સ્કૂલમાં રજા, બાળકોને રજા આપી દેવામાં આવી હતી અને પોલીસ તંત્રને જાણ કરવામાં આવી. આ સંદર્ભે પોલીસ વિવિધ અને તાત્કાલિક
આખી ઘટના આવી ગઈ છે. તમારો તમારો અવાજ સ્પષ્ટ નથી આવી રહ્યો. આખી ઘટના સામે આવી રહી છે, પરંતુ તમે આપ એ જણાવો કે અત્યારે હાલ સ્થિતિ શું છે અને આ સ્થિતિ અંગે અત્યારે શું નિકાસ કરવામાં આવી રહ્યું છે, કોણ કોણ પહોંચી રહ્યું છે? આપ સ્કૂલની બહાર છો અને જે શાળાઓમાં રજા આપી દેવામાં આવી છે, મોદી અને અમિત શાહને ટાર્ગેટ કરવામાં આવ્યા છે, તે વિષય ઉપર શું અપડેટ આવી છે? બાકીના સમાચાર સામે આવી ગયા છે કે ધમકીઓ મળી છે, હવે શું છે આગળ?
જી, હમણાં પોલીસના પોલીસના ઉચ્ચ અધિકારીઓ ડોસ્કોટ છે, સ્કૂલ અને હોસ્ટેલની સઘન તપાસ કરી રહ્યા છે, જેની તપાસ કરી રહ્યા છે. હજુ સુધી કોઈ કોઈ સંદિગ્ધ વસ્તુ સદનસીબે પ્રાપ્ત થઈ નથી અને પોલીસ આ મામલે હજુ વધુ સઘન તપાસ કરી રહી છે. સ્કૂલોમાં જે સમગ્ર જે ઈમેલ આવે છે, જે છે એની પર પણ બીજી સક્રિય છે અને તપાસ કરી રહી છે. સઘન વ્યવસ્થા બનાવવામાં આવી રહી છે. જી હરીશ.
જી ચોક્કસથી. તો અત્યારે જે ઈમેલની અંદર લખવામાં આવ્યું હતું કે હિન્દુસ્તાનના ટુકડા થશે, ગુજરાતને ખાલિસ્તાન બનાવવામાં આવશે અને આ સાથે જ મોદી અને અમિત શાહ ટાર્ગેટમાં છે, શું આ સંદેશો શું આ કહેવા માંગે છે? કારણ કે એક દેશના પ્રધાનમંત્રીને, ગૃહમંત્રીને આવા પ્રકારના ઉશ્કેરીજનક ભાષા વાપરવામાં આવી છે અને આ પહેલા અગાઉ પણ આવી ધમકીઓ, વ્યક્તિ કોણ છે તે સામે નથી આવી રહ્યો.
જી
ધમકી તો મળી રહી છે પણ વ્યક્તિ કોણ છે પકડમાં કેમ નથી આવી રહ્યો?
જી હર્ષ, ક્યાંક ને ક્યાંક આ ઈમેલના મારફતે ગુજરાતમાં વાતાવરણ દોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે.
હા
ઈમેલ જે પ્રકારે પ્રાપ્ત થયો છે તેમાં જે રીતના શબ્દોનો ઉચ્ચારણ કરે તેની પર પણ વિવિધ ટીમો, ક્રાઇમ બ્રાન્ચ સહિતની જે બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ સહિતની જે અન્ય એજન્સીઓ છે તે પણ આની અંદર જોડાઈ છે અને જે આઈબી સહિતની ટીમો આની અંદર એક્ટિવ થઈ છે અને આને સઘન તપાસ શરૂ કરવામાં આવી છે.
જી હિમાંશુ, સવાલ.
જે આ ધમકી આપનાર વ્યક્તિ વિશે અત્યારે કોઈ પ્રાથમિક માહિતી કે ક્લુ કોઈ મળ્યા છે કે કેમ?
હિમાંશુ?
જી, આપનો અવાજ નથી આવી રહ્યો.
હા, નિલેશ, નિલેશનો સવાલ છે, નિલેશનો સવાલ છે.
જી, એમ કહો કે આ ધમકી આપનાર વ્યક્તિ વિશે અત્યારે કોઈ પ્રાથમિક માહિતી કે કોઈ ક્લુ કઈ મળ્યા છે કે કેમ?
જી ચોક્કસથી હિમાંશુ, તમે હિમાંશુ તમે આ આ માહિતી ઉપર બનેલા રહેજો અને પલ પલની અપડેટ આપતા રહેજો.
જી નિલેશ, અવાજ નથી આવી રહ્યો.
તો અત્યારે હાલ આગળ વધીશું સમાચારમાં.
ત્યાં વડોદરાની બે સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. શહેરની બે ખાનગી સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. શહેરની ઉર્મી વિદ્યાલય અને ડીઆર આમીન સ્કૂલને આ ધમકી આપવામાં આવી છે. મેલ હસ્તક આ ધમકી આપવામાં આવી છે. ડીઆર આમીન સ્કૂલને પણ બ્લાસ્ટથી ઉડાવી દેવાની બીજી વખત ધમકી આપવામાં આવી છે. આ અગાઉ પણ કલેક્ટર કચેરીને પણ ઉડાવી દેવાની ધમકી મળી હતી. જોકે ત્રણેય સ્કૂલોમાં વિદ્યાર્થીઓને રજા અપાઈ ગઈ છે અને બોમ્બ અને ડોગ સ્ક્વોડની ટીમો હાલ સ્કૂલ પર પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો ઇન્ડિયા ન્યૂઝ.